તમારા ડાયટમાં સામેલ કરી દો આ 4 શાકભાજી. લીવર આપણા શરીરનું ખૂબ જ મહત્વનું અંગ છે, પરંતુ અનેક લોકો લીવર સંબંધિત પીડાઈ રહ્યા છે. જો તમે તમારા લીવરને હેલ્ધી રાખવા માંગતા હોવ તો આ શાકભાજીને ડાયટમાં સામેલ કરવી જોઈએ. લીવર સંબંધિત સમસ્યાઓ. ખરાબ લાઇફસ્ટાઇલ અને અનહેલ્ધી ફૂડ હેબિટને કારણે આજકાલ લીવર સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે. જ્યારે લીવર નબળું પડી જાય છે ત્યારે થાક, પાચન સંબંધિત સમસ્યાઓ, ત્વચા પર ફોલ્લીઓ અને રોગપ્રતિકારક શક્તિ પણ નબળી પડે છે. આવી સ્થિતિમાં લીવર પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. જો કેટલીક શાકભાજીનું સેવન કરવામાં આવે તો આ સમસ્યાથી બચી શકાય છે. 1. પાલક. આહારમાં પાલકનો સમાવેશ કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આયર્ન, વિટામિન એ, સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર પાલક લીવરને સાફ કરે છે અને તેના સોજાને ઘટાડે છે. 2. બીટરૂટ. લીવરના સ્વાસ્થ્ય માટે બીટરૂટ ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. તે નેચરલ રીતે ડિટોક્સિફાયર તરીકે કામ કરે છે. તેમાં બીટાલેન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે લીવરને સાફ કરવામાં અને તેમાં ફેટ જમા થતા અટકાવવામાં મદદ કરે છે. 3. દૂધી. દૂધી એક હળવી અને ઠંડી શાકભાજી માનવામાં આવે છે, જે પચવામાં સરળ હોય છે. દૂધી લીવરની ગરમીને શાંત કરે છે અને ચરબી જમા થતા રોકે છે. 4. ભીંડા. ભીંડામાં સારી માત્રામાં ફાઇબર જોવા મળે છે, જે પાચન માટે સારું માનવામાં આવે છે. દૂધી બ્લડ સુગરને કંટ્રોલ કરે છે, જેનાથી લીવર પર વધુ પ્રેશર નથી પડતું. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.